લોકસભાની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે રાજકીય પક્ષો દ્વારા એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે રાજકીય પક્ષો દ્વારા મતદાર પાસે મત માગવા માટે આવી ચૂક્યા છે. ત્યારે આપણે ગુજરાત ફર્સ્ટની ટીમ આવી પહોંચી છે બોટાદ જિલ્લાના એક ગામડામાં કે મતદારો પાસે આપણે સીધી વાત કરીશું. આપ મતદાન કરવાના છો, કયા મુદ્દાને લઈ મતદાન કરશો, શું કહેશો?
મતદાન એટલા માટે જ તે કે ભાઈ આપણે મતદાન તો અમે દેશના વિકાસને ધ્યાનમાં રાખીને જ કરવાનું છે. મોદી સાહેબ છે એટલે બીજો કોઈ અમારે પ્રશ્ન નથી થતો. પણ અમે ઉમેદવાર પાસે આ એક જ આશા રાખી છે કે જે અમારા અધૂરા કામ છે, જે લગતા મેં કીધું એ તે કે જે પાણીનો એક પ્રશ્ન છે ને ગામનો સિંચાઈ માટેનો, બાકીનો બધું અમારા ગામમાં કોઈ પ્રશ્ન હાલ તબક્કે એવો મોટો છે નહીં.
કયા કયા મુદ્દાને લઈને?
મુદ્દાને એટલે રામ મંદિર બનાવ્યું તે 370 કલમ હટાવી, એ સલામતી માટે એક મેન સરકારનું અત્યારે કામ સલામતી બધાને મળી રહેશે. બસ એ જ.
ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારની અંદર જે પાણીની સમસ્યા છે તે પાણીની સમસ્યા હલ થાય તે રજૂઆત કરવાના છે, તેને લઈને મતદાન કરવાના છે. આપણી સાથે બીજા પણ વ્યક્તિ જોડાઈ ગયા છે, આપણે સીધી એમની સાથે વાત કરીશું. ગ્રામ્યની અંદર સરકાર દ્વારા જે અલગ અલગ યોજનાઓ છે, આ ગામની અંદર કઈ કઈ યોજનાનો લાભ મળ્યો છે, નથી મળ્યો, શું કહેશો?
આ યોજનાની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાન બનેલા છે, પછી અનાજ બધાને મળે છે, પછી તો ગામમાં રોડ રસ્તાઓ ઘણા થયા છે, અમુક બાકી છે. એ આવતા ઉમેદવાર ભાઈ અમારે ઈચ્છા છે કે ભાઈ કામ જે બાકી છે ને એ પૂર્ણ કરે એટલે અમને એમ થાય કે ના ના સંતોષ થઈ જાય એવું અમને લાગે છે, સારું છે એમ.
ગામના લોકોને મતદાનને લઈ તમે શું કહેવા માંગો છો, શું કહેશો?
અમારા ગામના લોકોને તો અમે એમ કહેવા માંગીએ છીએ કે ભાઈ જે કંઈક કામ કરે, વિકાસના કામ કરે એવા માણસને મત દો તો વધારે સારું પડે.
ખાસ કરીને વાત કરીએ તો વિકાસના કામને મતદાન કરવું તેવી ગામ લોકોની માંગ છે. ત્યારે આપણી સાથે બીજા એક વ્યક્તિ જોડાઈ ગયા છે, આપણે સીધી એમની સાથે વાત કરીશું. તમે જે સરકારની યોજના છે, કઈ કઈ યોજનાનો ગામને લાભ મળ્યો છે, શું કહેશો?
સરકારી તમામ યોજનાઓનો આરોગ્યલક્ષીના પણ કામો કર્યા છે.
ખાસ કરીને વાત કરીએ તો ગામની અંદર જે વિકાસના કામો છે એ મોટાભાગના થઈ ગયા છે અને જે વિકાસના કામ બાકી છે તે આવનાર નવા ઉમેદવાર પાસે આશા અપેક્ષા રાખી રહ્યા છે. ગજેન્દ્ર ખાચર, Gujarat First, Botad.